વાઘોડિયા તાલુકાનાં રૂસ્તમપુરા -સેજા 2માં પોષણ માસની ઉજવણી ડુડેલાવ ખાતે આવેલી આંગણવાડી ખાતે રાખવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ, દૂધ ઉત્પાદક ડેરીના પ્રમુખ, શિક્ષકો અને આગેવાનો તેમજ ગામના લાભાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું હોય, પોષણ માસની ઉજવણી થઈ રહી હોય અને જેમાં મિલેટ વાનગી સ્પર્ધાનું પણ આયોજન થતું હોય, એટલે અલગ અલગ મિલેટ્સમાંથી બનાવવામાં આવેલી વાનગીઓ પણ અહીં જોવા મળી હતી. પોષણ માસના કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો દ્વારા ટેક હોમ રાશન અને શ્રી અન્નની અલગ અલગ વાનગી બનાવી કાર્યક્રમમાં મૂકવામાં આવી. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારની આંગણવાડીની બહેનો દ્વારા બનાવવામાં આવેલ વાનગીઓનું પ્રદર્શન કરાયું અને જે આ વાનગીઓનું અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરી શ્રેષ્ઠ વાનગીઓને 1થી 3 નંબરના વિજેતા બનાવી પ્રમાણપત્ર સાથે ઇનામ પણ વિતરણ કરાયા. પોષણ વિશે સમજ આપવામાં આવી અને લોકોને જાગૃત કરાયા.